ભારતીય શાસ્ત્રીય નૃત્યને વિશ્વ મંચ પર પહોંચાડતી એક પ્રતિભાશાળી કલાકાર, શિક્ષિકા અને પ્રેરણા સ્ત્રોત. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ રાજેશ્વરી શાહની. ઇન્દોરથી શરૂ થયેલી તેમની યાત્રા આજે રાજકોટથી લઈને દિલ્હી અને મથુરા સુધી અને દેશ વિદેશના અણગણિત મંચો પર ગુંજી રહી છે. તો આવો જાણીએ તેમની પ્રેરણાદાયક સફર વિશે. સૌથી પહેલાં તો રાજેશ્વરીજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં. અને મારે સૌથી પહેલાં તો એ જાણવું છે કે તમે આ શાસ્ત્રીય નૃત્ય તરફ કેવી રીતે વળ્યા અને એ પ્રેરણા તમને ક્યાંથી મળી?
સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર અને thank you, આ ઓપોર્ચ્યુનિટી મને આપી કે આપની સાથે હું આજે આ વિશે ચર્ચા કરું છું. તો ડાન્સની પ્રેરણા એ તો એમ કહું ને કે હું બહુ જ નાની હતી ત્યારે અમારી ઘરના નજીક જ એક નૃત્ય કક્ષા હતી. ત્યાં અમે જસ્ટ આવતા જતા અને રમતા રમતા જ શીખ્યા. એટલે હું ત્યારે લગભગ 10એક વર્ષની હઈશ ત્યારથી મેં ચાલુ કર્યું શીખવાનું અને એટલીસ્ટ હું 15-17 વર્ષની થઈ ત્યાર સુધી મેં બસ શીખ્યું જ. ક્યારે બી એવું નથી વિચાર્યું કે હું આમાં કાંઈ આગળ વધીશ અથવા કોઈ પરીક્ષા પાસ કરીશ. કે આજકાલ જેમ બાળકો નાનપણથી જ વિશારદ કરવું છે, અલંકાર કરવું છે, એવી બધી માન્યતાઓ ગોઠવીને પછી શીખવાનું ચાલુ કરે છે.
હમ હમ
પણ મેં કાંઈ એવું ધાર્યું નહોતું અને એવો ક્રેઝ બી નહોતો એ જમાનામાં. એક્સ્ટ્રા કરિક્યુલમ માટે બી એવું કંઈ નહોતું કે તમે કરો છો તો એના સર્ટિફિકેટ હોવા જોઈએ, બસ શીખો છો તો શીખી લો એવું.
હમ હમ
અને બીજું કે નૃત્યને પ્રોફેશન રીતે લેવું એ એ જમાનામાં સારું નહોતું ગણાતું. તો ઘણી જ્યારે મેં શીખ્યું અને પછી આગળ એમાં કામ કરવાનું ચાલુ જ્યારથી કર્યું મેં અને મારી પાસે વિદ્યાર્થીઓ આવવા માંડ્યા, તો પરિવારમાં બી એવી ચર્ચાઓ થવા માંડી કે દીકરી આ નૃત્ય શીખવે છે એટલે સારું ના ગણાય, એવી બધી માન્યતાઓ અમારી સાથે આવી. અને ત્યારે મને એમ લાગ્યું કે ઠીક છે, થાય ત્યાં લગી કરવું છે, પણ મને ગમે છે એટલે મને કરવું છે. એવું નહોતું કે મને આમાં જ કરિયર બનાવવું છે, પણ થાય ત્યાં સુધી મને કરવું છે એવું.
બાળપણથી જ નૃત્ય પ્રેમ ધરાવતી રાજેશ્વરી શાહે ફક્ત 10 વર્ષની ઉંમરથી લલિત કલા મહાવિદ્યાલયથી પોતાની નૃત્ય યાત્રાની શરૂઆત કરી. ત્યારબાદ જૈન સંગીત વિદ્યાલય, બાલાજી ગણેશ મારવાડી કન્યા વિદ્યાલય અને કૃતિકલા એકેડેમીમાં ગુરુ ડોક્ટર સુચિત્રા હાલમારકર સાથે તાલીમ મેળવી હતી.
આંગિકમ ભુવનમ યસ્ય વાચિકમ સર્વાંગમયમ આહાર્યમ ચંદ્ર તારાદિ તમ નુમઃ સાત્વિકમ શિવમ. આ શિવજીની પ્રાર્થના છે. શિવજીના જે આપણે અભિનયના પ્રકાર જે નાટ્યશાસ્ત્રમાં વર્ણિત છે એનું વર્ણન છે કે એ અભિનય કેટલા પ્રકારના છે અને અભિનય જે છે એ ચાર પ્રકારના બતાવ્યા છે: આંગિક, વાચિક, આહાર્ય અને સાત્વિક. તો આંગિક અભિનયમાં શારીરિક હલનચલન છે અને શારીરિક હલનચલન વિદ્યાર્થીઓને શીખડાવવા માટે અંગ, પ્રત્યંગ અને ઉપાંગ એવા રીતે બોડીના અલગ અલગ ભાગ કર્યા છે.
હમ
એટલે આપણે જેમ કહીએ ને કે ફિઝિયોલોજી, તો આપણને એ અંગ, પ્રત્યંગ, ઉપાંગમાં ફિઝિયોલોજી સમજવી પડે છે કે આપણી બોડીનો બનાવટ કેવી છે અને એને કેવી રીતે આપણે ઉપયોગમાં લેવાનું છે. આપણે એક જ કોસ્ટ્યુમ, જેમ કે તમે ભરતનાટ્યમ અથવા કથકલી, એના પ્રોપર કોસ્ટ્યુમ, કથકનો એક પ્રોપર કોસ્ટ્યુમ છે, એ કોસ્ટ્યુમ ચેન્જ નથી થતો.
હમ હા. હમ
પણ તમે કૃષ્ણ બનવું હોય તો કૃષ્ણ બની જાઓ છો, તમને રાધા બનવું હોય તો રાધા બની જાઓ છો, તમે કૌરવ પાંડવ એવા બધા જ અભિનય એ એક જ કોસ્ટ્યુમમાં જોયા છે.
હમ
તો એ માર્ગી નૃત્ય છે. માર્ગી નૃત્ય શીખવા માટે થોડુંક મહેનત વધારે લાગે છે. જે ભાવ તમે અહીંયા મહેસૂસ કરો છો અને અભિવ્યક્ત કરો છો એ પ્રેક્ષકોની અંદર ઉત્પન્ન થાય એ સાત્વિક ભાવ. એટલે આ નૃત્યની બધી વ્યાખ્યાઓ છે જે આપણા ઋષિઓ આપણને આપી ગયા છે.
આપી ગયા. રાજેશ્વરી શાહે દેશના અગ્રણી મંચો પર પોતાની પ્રતિભાનો જાદુ ફેલાવ્યો છે. ઇન્દોરનું રવિન્દ્ર નાટ્યગૃહ હોય કે સિદ્ધિવિનાયક મંદિર, સિંહસ્થ કુંભ પર્વ 2016 હોય કે દિલ્હીના સમારંભો, દરેક સ્થળે તેમની નૃત્યકલાએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા છે.
धरत हाथ में आबिल गुलाला।
ધેટ્ટા ત્રિકડ ધેટ્ટા ત્રિકડ ધાંડ ધાંડ દિકટ તાન તક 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 તડન ધાડી દિંડા ધાડી દિંડા ધાડી દિંડા ધાંડ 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 ધા ધેટ્ટા ત્રિકડ ધેટ્ટા ત્રિકડ ધાંડ ધાંડ દિકટ તાન તક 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 તડન ના દિન દિંડા ધાડી દિંડા ના દિન દિંડા દા દ દ દ દ દ દ ધેટ્ટા ત્રિકડ ધેટ્ટા ત્રિકડ ધાંડ ધાંડ દિકટ તાન તક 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 તડન ધાડી દિંડા ધાડી દિંડા ધાડી દિંડા ધા દ દ દ દ દ ધા
धरत हाथ में आबिल गुलाला, धरत हाथ में आबिल गुलाला, खेलत होरी मदन गोपाला, खेलत होरी मदन गोपाला।
ધાકડ તક ધા થુંગા થુંગા ધા થુંગા તક તડન ધા દિંતા ધા ધા દી દી ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા કડતક ધા ધા દી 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 ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા કડતક ધા ધા દી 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 ના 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 ધા ન ધા ન ધા ન ધા ન ધા ધાકડ તક ધા થુંગા થુંગા ધા થુંગા તક તડન ધા દિંતા.
તેમના આ અદ્ભુત યોગદાનને અનેક પુરસ્કારો મળ્યા છે, જેમાં મહિલા ગૌરવ પુરસ્કાર, સંગીત સાધના કેન્દ્ર એવોર્ડ, ગુજરાત મહોત્સવમાં પ્રથમ સ્થાન તથા નહેરુ યુવા કેન્દ્ર ચિત્ર સ્પર્ધામાં પુરસ્કાર સહિત અનેક સિદ્ધિઓ તેઓએ મેળવી છે. RajeshwariShah છેલ્લા 12 વર્ષથી રાજકોટમાં નૃત્યાલય નામની પોતાની કથક સંસ્થા ચલાવે છે. અહીં તેમણે હજારો વિદ્યાર્થીઓને માત્ર નૃત્ય જ નહીં પરંતુ સંસ્કૃતિ, આત્મવિશ્વાસ અને જીવન મૂલ્યો પણ શીખવ્યા છે. તેઓ એનજીઓ સર્જન ભારતીની અધ્યક્ષ તરીકે પણ કાર્યરત છે.
ડિજિટલ યુગમાં પણ RajeshwariShah પાછળ નથી. તેમના અગ્રેજા નામના યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ્સ દ્વારા તેઓ હજારો લોકોને ઓનલાઈન નૃત્ય અને પ્રેરણાનું માર્ગદર્શન આપે છે. નૃત્ય દ્વારા સંસ્કૃતિનું સંવર્ધન અને સમાજમાં સ્ત્રી શક્તિનું પ્રેરણા સ્ત્રોત, એ જ છે RajeshwariShah, એક એવી કલાકાર જેઓ ભારતીય શાસ્ત્રીય નૃત્યને ગૌરવભેર સમગ્ર વિશ્વમાં પ્રસરાવી રહી છે.